ભાઈ, બધાને રામ રામ. અમારી ચેનલને લાઈક.
તો ફાઇનલી તમારો ભાઈ પહોંચી ગયો છે વાડે. ઉખાડીને જોયું છે, આજે ઉખાડવી છે, આવી છે તો ઉખાડું,
એટલે હું તું વાત કરે, આવી તો ગયા જ હોય ને. હવે આ ઉખાડી જ નાખવાની હોય.
ઉખાડવો.
જો જોવો તમે જોવો, હજી તો પાકી નથી, બાકી તો આવી તો ગયા જ છે.
હા, એટલે આવી નકર આવી ગયો તો મારા મજા તો ખાસ.
તો તો આ ઓળો બનાવવાનો હતો.
Back to my YouTube channel. અમારા ફરીવાર એકવાર નવા વિડીયામાં છે, કેમ કે આ જવાનું છે વાડીએ, હું લેવા માંડવી જોવા. તો માંડવી જોવા જવાનું છે ને એમાં એક આપણો મિત્ર આવે તો માંડવી તમને કોને નહીં ખબર પડતી, પણ માંડવી કોને કહેવાય ખબર? શીંગ શીંગ હોય ને, શીંગ ઉગી હોય, કોટો માર્યો હોય, કેમ કે વરસાદ ઘણા સમય આ હાથમ આઠમ બહુ કંદડી છે, કેમ કે એક ધારો વરસાદ જ પડ્યો. કાલે તો ચોવીસ કલાક સુધી રહ્યો. બધા નવા નવા લુગડા લીધા. મારો વીડિયો જોઈજો તમે યુટ્યુબમાં, મેળાનો આખો પડી ગયેલો હતો. એમાં સાલું ગાડીએ શૂટ કરતો હતો ને તે ખાડો આવ્યો તેમાં બધું પલળી ગયા. વાંધો નહીં. તો હવે જવાનું છે આપણે વાડિયા. એક આપણા મિત્ર છે બુગીભાઈ, પેલા સંજયભાઈ, એને લઈને જવાનું છે. ખોટું નામ છે બુગીભાઈ, પણ એને તોય લઈને જવાનું છે. જન્માષ્ટમી ઉજવી નાખીને તો ચાલો નીકળવી, કેમ કે એને લેવા જવાનું છે ઘરે. તો ચાલો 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 કા આપણા ભાઈ બનાવી જશે મિત્ર, અને ગાડી અહીંયા આવી ગઈ છે. તો ચાલો.
अब फाइनली लोग हम जा रहे हैं हमारे फार्म में, तो हम फार्म में पहुंच के हम बताएंगे हम क्या करने वाले हैं।
રોડ આવી ગયો છે અમારો.
तो फाइनली लोग हम गिरने वाले थे पर बच गए। गिरने ये ये रुको रुको रुको, धीमे धीमे गिरेंगे पर बच गए। हमरे आज हमको बुला रहा था पर बच गए हम। ये भूखी साहब कुछ बोल रहे थे, इसको देखो तो जरा।
દાદા ગીત ગઈ.
रुको रुको, गया रे साला कुत्ते की मौत मरने वाले हैं हम। ये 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 गए ये गए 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 पूरा गया, हमारा खेल खत्म होने वाला था। ये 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 गई गई गई। तो हेलो गाइस, हम पहुंच गए फार्म पे और यहाँ पर तो सारा गद्दा होने वाले। ये ये ये, ये गया गया, रुको, हम पहुंच गए हमराज के पास पर बच गए। साला कितना फिसल रहे गाड़ी। तो हेलो गाइस, देखो यहाँ पर कितना कीचड़ हो गया है, पर साला फिसल रहा है हमारा गाड़ी, आगे पर पहुंच नहीं रहा है। कृपया करी इस वीडियो पर बने रहो और देखो कितना फिसल रही है। यार रुको रुको भाई, मेरे को लेके जाओ, तो मैं गिरने वाले, गिर गए, वो गिर गए साले, टायर फिसल गया। देखो मुर्गी साहब के अंदर हो रहे, देखो भाई देखो। तो हेलो गाइस, अब आ गए हमारे फार्म पे, आप आए और इस फार्म को हमारा फार्म देखे।
તો ફાઇનલી તમારો ભાઈ પહોંચી ગયો છે વાડીએ અને માંડવી જોવી છે, માંડવી દેખાય પૂરા. તો આ છે અમારી માંડવી ને આમાં મારા પપ્પાએ વાવેલી છે માંડવી. એ માંડવી તમારે ઉખાડીને જોવી છે? આજે ઉખાડવી છે? આવી છે તો ઉખાડું,
એટલે હું તું વાત કરે આવી તો ગયા તો ને, હવે આ ઉખાડી જ નાખવાની હોય.
ઉખાડવો.
જો જોવો તમે જોવો, હજી તો પાકી નથી, બાકી તો આવી તો ગયા જ છે.
હા, એટલે નકર આવી ગયો તો મારા મજા તો ખાસ.
તો તો આ ઓળો બનાવવાનો હતો આપણે.
હવે આને પાછી
તો ફાઇનલી આને કહેવાય છે શીંગ,
શીંગ, એટલે અમારે તમારી ભાષા માંડવી ને અમારી ભાષામાં શીંગ. તો આને પાછી ઉતારી દઉં.
ખોતાડી દેવાય એટલે પાછી આવે બીજી દાન.
હા, આને બગાડ ન કરાય.
બગાડો કરે. મોંઘી કેટલી છે તો જોવા તમે, આ ભાવ કેટલો, આ બધું આ બધું આ શીંગનું ભર્યું આખું ખેતર.
કોના કરતા જો મોજી બહુ હવે આપણે આગળ.
આગળ બધો લોકેશન બોકેશન દેખાડ આપણા.
આ બધી આપણી વાડી જ છે ભાઈ. જોજો.
આવે આમ જો, આ મસ્ત
તો ફાઇનલી આ છે ઋતિકભાઈ અને આ બુગીભાઈ આવી રહ્યા છે.
પવન બહુ આવે છે.
તો બુગીભાઈ નું સ્વાગત છે અમારી ફાર્મમાં. બુગીભાઈ, આપણે બે શબ્દ કઈ કહેશો? બુગીભાઈ માવો સડે એમ કે કાંઈ કેવું નથી.
હા, અમે ન ખાતા પાછા માવા કોઈ જતા હતા.
હા, આપણા માટે તો એક જ નિયમ, ભગત ખાને કા ભગત. તો ફાઇનલી આપણી વાડીમાં અથવા ફાર્મમાં પહોંચી ગયા છીએ. અને આ જોવો તમે, આ વાંદરા જેવા ખેલ કરે. આમ જોવો તમે, આમ જો ઓલો તો જો બુગી ક્યાં ચડીને બેઠો. આમ જો, આ બધા તો નીચે વાંદરો હેઠો ઉતરી લે હેઠો. તો ઋતિકભાઈ કહેવા માંગે છે કે આ કોનું વાડી આપણી જ છે. તો તમારે બધાને ઓળો અથવા સિંગ ખાવું હોય તો અમારી વાડીમાં આવવામાં ફ્રી છે ઓળો માટે. પણ લાઈક તો કરવાનું અને લાઈક કરવાની પણ છે અને સબસ્ક્રાઈબર કરો તો તમને મળશે આ ઓળો ખાવા.
તો ફાઇનલી હવે તમને આ અમારી વાડી છે ને, આમાં ભાગ રાખ્યા છે અને આમાં ઘણી કોશિશ કરી હોય તારે તો ઉગી હોય ને ચોમાસામાં ને ધ્યાન રાખવું આવવું પડે ને. આ કદાચ રોજડા બોજડા તો ન આવે, પણ આમ જો અમારા હાવજો રખડે છે, જોઈ જો છે ને હાવજ. હવે હાવજને આપણે કાઢવો કેમ, કેમ કે વાડીનું ધ્યાન રાખતો હોય બિચારો. પૂછી લેવી, પૂછવું તો નથી પણ નહીં જવાબ આપે આપને. તો એકાદ વચમાં માંડવી ખેવી, કેમ કે શીંગ આવી છે તો તમને ઓળા ખવડાવી દેવી. શું કેવું? હે હવે હે
આ ચેનલને કરો, શેર કરો અને કોમેન્ટ.
વાહ વાહ મારો મિત્ર વાહ. કેમ કે હું જેટલું ન બોલી શકતો ને એટલું ભાઈબંધ બોલે, વિચાર કરો. હે હા, શું કીધું?
આટલું હોય ને એમાં હું હોય ને આપણે આ આપણી વાડી છે, વાડીમાં ઓળા બોળા. હા, તમને કીધું તો છે આ વિડીયોમાં અગાઉ કે લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો તો મફત ઓળા, અને નકર નકર તો તમારે લાઈક જોવાની જ છે અને વિડીયો જોવાના જ છે.
હા તમારે, હા તમારો ઓળા ખાવ.
તો આપણે જઈએ છીએ હવે બાજરીમાં, જે આપણે રોટલા ખાવી છીએ તે હાલો બાજરો જોવો જઈએ.
હા વાહ. હા આપણે રોટલા ખાવી ને એના એનું અહીંયા થાય છે ને પ્રદૂષણ, કેમ કે આપણા ભાણુભા છે તો એને બહુ ખૂબ ખૂબ આપણે વિડીયામાં ઓલો બોલ્યા છે. આભાર કહેવાય તમારો ભાણુભા, કેમ કે એટલું બધું બોલો એ સારું જ કહેવાય.
Thank you.
મારથી તો એટલું બધું જાડો અવાજ ના આવે તો પતલો જ અવાજ આવે, કેમ કે છે થોડાક. તો ચાલો હવે માંડવી એકાદી ખેવી છે, આમાં કે આ પડામાં ખેઈ નાખે ને આ પડામાં એકાદી ખેવી. હાલ તો ભણા ફોન કપડા લો. મને કેવું લાગે આમાં? હા આમાં તને કેવું લાગે?
મને લાગે એમાં ન હોય વધારે, તો આપણે મોટી સિંગ હોય અને ઊંચી ઊંચી હોય ને એને ગોતવાની જરૂર છે, જેથી કરીને એમાં મને વધારે લાગે.
તો શેમાં ચાલ બોલ.
આમાં હશે જો, આમાં સો ટકા મને લાગે છે, પણ પછી ક્યાં છે એ તો એ તો ઉપર વાળાનો હાથ છે.
સો ટકા આપણા તો મિત્રોને ઓળા ખવડાવવાનું છે, સબસ્ક્રાઇબ કરે તો.
સબસ્ક્રાઈબ લાઈક કરે તો ઓળા મફત ખવડાવવાના.
હા આપણી વાડી આવી.
હા, બાકી આપણે આપણી ચેનલમાં સ્થળનું નામ લખ્યું છે અને ક્યાં છે એ તમે સ્થળે પહોંચી જાઓ એટલે મોબાઈલ નંબર એમાં લખ્યો છે, એટલે ફોન બોન કરો અમને અને ઓળા ખાવા આવો.
આમાં નાની સિંગ છે પણ થોડીક ઓલી ઓલી છે, વાંધો છે.
એટલે પાકી જાય, મોજ કરો ને યાર, એટલામાં હું ના.
બાકી જાય.
બાકી પાંચ અઠવાડિયું દિવસ, એક અઠવાડિયું જવા દો અને અઠવાડિયાનો નવમો દિવસ અમે જવા નહીં દેવી. પહેલાં તમને પાછી સગાડશું આ તમારો સિંગ કે અમારી સિંગ જો કવડી થઈ ગઈ છે. તો ઋતિકભાઈને કહેવી કે તો બાજરા બાજુ જ આવી ઋતિકભાઈ
હાલ આપણે બાજરામાં જઈ આપણા રોટલા ખાઈ, આપણા દેશી ચૂલાના રોટલા હો.
એક વાર તો આવી જવો અમારી અગિયાળીમાં, તમને જો જલસો ન કરાવી ને તો આ અગિયાળી ન કહેવાય.
હા મોજ. આ જો તમારા ભાઈના સંપર્ક
છાપલમાં તો ગારો ધમાય રકરો જ.
ના જગદારું, કેમ કે દેશી વાડી છે ને આના બરોબર.
તો આ વરસાદ તો એવું લાગે છે કે ચોમાસાની સિઝન અને વરસાદની આગમન, અને જો વરસાદ આવે ભીનું થઈ જાય ખેતર, પછી તમને વાડીએ ન મજા આવે. બાકી ઉનાળામાં તો પાણીના બહુ તંગી છે, એટલે બાજરો તો બધા ચોમાસામાં તો હવે એ માટે બાજરો હવે ડુંડી તો લણાઈ ગઈ છે.
ઓલું
આ એક મોટું વાદળ છે ને વરસાદ આવશે તો આપણે બધા ભીજાઈ જવું અથવા નાહવાનું છે વરસાદમાં, જે થવું થાય. તો ફાઇનલી આપણે આ બાજરાની જે તો ઉગે છે, જોવો તમને ઋતિકભાઈ બતાવે છે કે
આજે કોટો ઉગ્યો છે અને એના ઉગશે તો દાણા ઉગશે ને.
દાણા આવે પછી પાકે, પછી એટલે મશીન મશીન દ્વારા લેવામાં આવે છે એને. પછી તો બુગીભાઈ આપણને હાથ પાડી રહ્યા છે. તો આપણે હવે ઘર બાજુ જવાની તૈયારી કરીએ છીએ. તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
તો ફાઇનલી વરસાદ આવવાનો તૈયારી થઈ ગઈ છે અને આમ જો તમારો ભાઈ હાલી નહીં એક તો જો વરસાદ આવે, આ એક વાદળું સીડું છે અને તમારો ભાઈ આમ જો હાલી નહીં એક તો વાંધો નહીં. તો માંડવી ઉગે પછી તો જોઈ જાય, કેમ કે જે ઓળા ખાવાના છે અને ઓલા ભાઈબંધ આપણે ખૂબ ખૂબ સપોર્ટ આપ્યો છે અને બોલ્યો બહુ સારું. અને એમાં એવું છે ને કે ગાડી જો તૈયાર થઈ ગઈ છે અને અને તો હવે નીકળીએ ઘર બાજુ, કેમ કે તમને સ્પેશિયલ માંડવી દેખાડવા આવ્યા હતા. ને હવે હું બોલવું હવે તો રહી આવો. અને આ જો આપણી એક ઝૂંપડી આવે છે, તો આપણે કોનો નશો છે ઝૂંપડીનો? તો આ છે અમારી રંગીલી ઝૂંપડી. કાં જાવું? આ તારે વરસાદ ચાલુ છે આમ જો, ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો ને હવે સીધા ઘરે જઈને મળવીને થોડુંક આમ જો. ઓહો,
ફાઇનલી વરસાદ આવી ગયો.
ફાઇનલી અમે અત્યારે ઝૂંપડી આગળ બેઠા, કેમ કે થોડોક વરસાદ આવવાનો નતો એટલે બેઠા છીએ. ને એમાં એવું છે ને કે હવે થોડુંક વાદળું વહી ગયું છે એટલે ભાગવી. અને આપણા ભણું ભાવ ભાવ જવું.
ચલો ભાઈ, બધાને રામ રામ. અમારી ચેનલને લાઈક કરજો અને ઓળો ખાવાની ચેલેન્જ આપી છે, ચેલેન્જ પણ રાખવામાં આવી છે કે આપણે ઓળો ખાવા આવો અને જે દાદા ઓળખા છે એને એક હજાર રૂપિયા ઇનામ આપવામાં આવશે.
આજનો વિડીયો ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં, તો જય શ્રી રામ. અને હું કહેતો હતો કે એ ભાઈબંધ મારી કરતાં વધારે બોલતો હતો, કેમ કે બહુ સારું બોલતો હતો અને મને બહુ સપોર્ટ કર્યો કે હાલ હું તારે વિડીયો ઉતારવા આવું, વાંધો નહીં. અને ફાર્મિંગનો એવું લાગે તો બીજો ઉતારશું અને વાડીએ જાઓ સ્પેશિયલ તમારી માટે.
અને કોમેન્ટમાં જરૂર ને જરૂર લખી નાખજો કે વિડીયો કેવો લાગ્યો તમને. થોડુંક કોમેડી હતું ને વ્લોગ હતો, કોઈ વાંધો નહીં, પણ એ મિત્ર એવો હતો કોમેડીવાળો, એટલે થોડુંક કોમેડી નાખી દીધું છે, તો વાંધો નહીં. આજનો વ્લોગ ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક સબસ્ક્રાઈબ. મળીએ બીજા વિડીયો, તમને જય શ્રી રામ. સબસ્ક્રાઈબ કરતા જઈયો, સબસ્ક્રાઈબ કરતા જઈયો.